દીલ્હીમાં ભાજપને બહુમતી મળતા પાટણ ભાજપમાં ઉત્સાહ સાથે ઉજવણી. દેશભરના લોકોની નજર સવારથી દિલ્હી ચૂંટણી પરિણામ પર હતી અને જેમ જેમ પરિણામ આવતા ગયા તેમ તેમ ભારતીય જનતા પાર્ટી જીત નજીક પહોંચતી જોતા બીજેપી પદાધિકારીઓ અને કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અને છેલ્લે દિલ્હી ચૂંટણીમાં ભાજપની બહુમતીથી વિજય મળતા ભાજપ દ્વારા ગુજરાતમાં ઠેર ઠેર દિલ્હીમાં ભાજપની જીતની ઉજવણી કરતા જોવા મળ્યા હતા. ત્યારે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી કે સી પટેલ, જિલ્લા બીજેપી પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, જિલ્લા મહામંત્રી ભાવેશભાઈ પટેલ, શહેર પ્રમુખ હર્ષભાઈ પટેલ તેમજ પૂર્વ શહેર પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી અને જિલ્લા તાલુકાના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યાની ઉપસ્થિતિમાં પાટણ ખાતે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી દિલ્હીમાં ભાજપની જીતનો જશ્ન મનાવી ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.